દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ અમારી આજે કમિશનર સાહેબ ને પત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટ પોલીસ પ્રજા સામે સિંગમ બને છે અને ગુનેગારોની સામે ચિંગમ હોય છે બે દિવસ કે ચાર ત્રણ દિવસથી રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે ખરેખર તો પોલીસે ત્રણસો ને પાસઠ દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય રાજકોટમાં દારૂ અઢારે અઢાર રોડમાં મળે છે ત્યાં તમારી સિંગમ બીરી બતાવો ત્યાં કેમ નથી બતાવતા બંદુકુઓના ભરાકા થાય છે છરીઓના મર્ડર થાય છે ત્યાં કેમ કઈ નથી કરતા તમે શું ચા લારીના ગલ્લે ચા લારીનો ગલ્લો હોય નાસ્તા પાણી કરવા ગયા હોય શું મર્ડર થાય છે તમે તમે એમ કે હોય તમારી સાથે સાથે તો અમે આવશું પણ તમે નેતાઓની ચાપલું સી અને ઉઘરાણા કરવામાંથી જ વ્યસ્ત નથી થતા એટલા બને છે રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે રાજકોટમાં અનેક જગ્યાએ દારૂ મળે છે એમ છતાં પોલીસ ત્યાં નથી કરતી કઈ હપ્તા ખોરી સિવાય કઈ નથી કરતી તમારી જવાબદારી માં નિષ્ફળ ગયા છો એટલે દિવાને દાય જે કોડી અને બટકા ભરવા નીકળ્યા છો રાજકોટ પોલીસ ખરેખર તમને કે હપ્તા ખોરી સિવાય કઈ નથી કરતી એને ખરેખર જો આવું એને એને કરવું જોઈએ કાયદેસર તો દારૂ બંધ કરાવો એને ખબર બતાવી અમને એમ લખિત આપે કે જ્યાં દારૂ નાડા ચાલતા હોય બતાવો તો આમ આદમી પાર્ટી તૈયાર છે આમ આદમી પાર્ટી ના ચોક્કસ કરાવશે એ પોલીસ જ્યારે અમને લખિત આપે કે તમે અમને દારૂ નાડા ક્યાં ચાલે છે બતાવો ત્યારે અમે અમે એની ભેગા જાશું કઈ કઈ જગ્યાએ પોલીસ કેસ પોલીસ કેસ રિપોર્ટ તમે કરશો અમે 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 જનતા રેડ કરીએ સાંભળો પણ પોલીસ શું કરે છે કે અમે માનો કે પોલીસને ફોન કરી સાહેબ આ જગ્યા ગુનો બને છે એટલે તરત બીજે પોલીસ ખાતું એને ફોન કરીને કહી દેશે કે આ ભાઈ ફોન કર્યો તો એવા દાખલા પણ અમારી પાસે છે પોલીસ એમ કે છે કે અમને બતાવો જયારે પોલીસ કે ત્યારે બાકી અમે તો રેડ પાડવા તૈયાર છીએ પણ પોલીસ આવું કરે છે કૃત્ય એ અમને બિલકુલ પસંદ નથી અમે પાડશું પણ આ પોલીસ છે ને આપે છે હું તમને કઉ છે બજરંગવાડી જેવો કિસ્સો બનેલો છે આની તમને કહી દો પોલીસને ને સાહેબ અમારા ઘરમાં દારૂ વેચાય છે આવો ગુને પ્રવૃત્તિ થાય છે ભેગા થાય છે રાતે રીક્ષામાં બી એને પીએ છે ત્યારે એ પોલીસ મેને એને ફોન કરીને કહી દીધું કે ભાઈ આ માણસે ફોન કર્યો હતો અમાર આમ આદમી પાર્ટીના જતા ભાઈ